મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે પહેર્યું ભાજપનો કેસ આ ઉપરાંત થરાદ તાલુકા કોંગ્રેસ બક્ષીપંચ મોરચાના અધ્યક્ષ રહેલા પહાડસિંહ બારૂડ ભાજપમાં જોડાયા બરાસકડા કિસાન વિંગના આપના જિલ્લા પ્રમુખ પૂનમ રબારીએ પણ કેસર્યા કર્યા સભાને સંબોધન દરમિયાન મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વિરોધીઓ પર પ્રહાર પણ કર્યા કે પહેલા ધર્મ જાતિ એના આધારે ઇલેક્શન લડા નરેન્દ્રભાઈ ના આયા પછી આખી ઇલેક્શનની પેટર્ન બદલાઈ અને એ ઇલેક્શન ની પેટર્ન થઈ છે કે આજે વિકાસ ની રાજનીતિના મુદ્દાના આધારે આ ઇલેક્શનો લડાઈ રહ્યા છે ગુજરાતમાં પણ યોજાશે મોદી પરિવાર સભા ભાજપ દ્વારા ગુજરાતભરમાં મોદી પરિવાર સભાનું આયોજન લોકસભા ચૂંટણીને લઈ તમામ પાર્ટીઓ એક્શન મોડમાં આવી ગઈ છે ત્યારે ભાજપે પણ સમગ્ર ગુજરાતમાં પ્રચાર પ્રસાર શરૂ કરી દીધો આ દરમિયાન મોદી પરિવાર સભાનું આયોજન કરવાની જાહેરાત કરવામાં આવી આ સભા આઠ એપ્રિલ થી સોળ એપ્રિલ સુધી સમગ્ર ગુજરાતમાં યોજાશે ગુજરાત પ્રદેશ ભાજપ મહામંત્રી રજની પટેલે જણાવ્યું કે ચૂંટણી સમયે નરેન્દ્ર મોદી સરકારના કામોની વાત લોકો સુધી પહોંચાડવી જરૂરી છે એટલે મોટા ભાગના ચૂંટણીના કાર્યક્રમો નક્કી થયા છે ત્યારે પાર્ટીએ આપેલા કાર્યક્રમો ભાજપ કરી રહી છે આગામી સમયે મોદી પરિવાર સભાનું આયોજન કરવામાં આવશે બે થી ત્રણ શક્તિ કેન્દ્રોને ભેગા કરીને અથવા તો દસ કે બાર બુથો એકત્ર કરી એક જાહેર જગ્યા પર મોટી સભા આયોજન કરવાનું પાર્ટી એ નક્કી કર્યું છે તેમણે વધુમાં કહ્યું કે વિપક્ષ દ્વારા મોદી પર પરિવાર છે તે કરવાનો સમય છે આથી સમગ્ર આ મોદી પરિવાર સભા કરવામાં પાંચ હજાર થી વધારે અલગ અલગ સ્થળો પર આ પ્રકારની સભાનું આયોજન કરવામાં આવશે આ સભામાં મોટી સંખ્યામાં લોકો આવે વિવિધ સમાજ માંથી અગ્રણીઓ આવે વિવિધ વર્ગના આગેવાનો આવે તેમને પીએમ મોદી ના દસ વર્ષના કામ વિશે માહિતી આપવામાં આવશે જણાવી દઈએ કે આ માટે સાતસો જેટલા નેતાઓની લોકસભા સામાન્ય ચૂંટણી બે ને લઈને ચૂંટણી તંત્રની કામગીરી પૂર જોશમાં ચાલી રહી છે આજથી ઈવીએમ અને કામગીરી શરૂ કરવામાં આવીએમ વીટ નું આજથી વિતરણ શરૂ કરાયું ત્રણથી થી ચાર દિવસ સુધી આ ફાળવણી પ્રક્રિયા ચાલશે એકવીસ વિધાનસભામાં મોકલવામાં આવશે ઈવીએમ તથા વીવીપેટ આગામી સાત મે ના રોજ મતદાન થવાનું હોવાથી કોઈ પણ બુથ પર વોટિંગ સંબંધિત સમસ્યા ન સર્જાય અને વધુમાં વધુ મતદાન થાય તે માટે ચૂંટણી તંત્ર એ આગોતરું આયોજન કર્યું છે આ તરફ ભાવનગર જિલ્લા ચૂંટણી અધિકારીની ઉપસ્થિતિમાં સાત વિધાનસભા બેઠકના અઢારસો પિસ્તાળીસ મતદાન મથકો માટે ઈવીએમ અને વીવીપેટ ની ફાળવણી કરવામાં આવી ભાવનગર જિલ્લામાં લોકસભાની ચૂંટણીને લઈને સાત વિધાનસભામાં ઈવીએમ ની ફાળવણી કરવામાં આવી ભાવનગર જિલ્લામાં સાત હજાર ચારસો સત્તાણું ઈવીએમ નું રેન્ડમાઇઝ કરવામાં આવ્યું ત્રણસો ચાલીસ કર્મચારીઓ દ્વારા ઈવીએમ ની ફાળવણી કરાશે ભાવનગરના એક હજાર આઠસો પિસ્તાલીસ મતદાન મતક છે જેમાં બે હજાર ત્રણસો બેલઠ યુનિટ અને બે હજાર ચારસો ને ત્યાશીવી પેઠ મૂકવામાં આવશે આ કામગીરીમાં આશરે ત્રણસો ચાલીસ અધિકારી અને કર્મચારીઓ જોડાયા છે બનાસકાઢામાં ગુલાબસિંહ રાજપૂતનો વિડીયો વાયરલ જાહેર મંચ પર જ પશુપાલકે કોંગ્રેસ નેતાની પોલ પૂરવા ભ્રામક પ્રચાર કરતા કોંગ્રેસ નેતા જ ફસાઈ ગયા તાજેતરમાં એક સભામાં કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂતે બનાસ ડેરીના નફા અને દૂધ ભાવ વધારાનો નફો પશુપાલકોને મળ્યો નથી તેવો પ્રચાર કર્યો હતો જાહેર મંચ પરથી થી આ નિવેદન આપી પશુપાલકોને સવાલ કર્યો જોકે એ જાહેર મંચ પરથી જ એક પશુપાલકે કોંગ્રેસ નેતાને જે જવાબ આપ્યો તેનાથી ગુલાબસી હાંસી પાત્ર બની ગયા હતા પશુપાલકે કહ્યું હા મને તો નફો મળ્યો છે પશુપાલકના જવાબથી કોંગ્રેસ નેતા ગુલાબસિંહ પણ ભોંઠા પડી ગયા ચૂંટણી મોસમમાં હાલમાં ગુલાબસીનો આ વિડીયો ભારે ચર્ચાનું કેન્દ્ર બન્યો બનાસ ડેરીના નફામાં પશુપાલકોને મળેલા હિસ્સા અંગે કોંગ્રેસના ખોટા પ્રચારમાં કોંગ્રેસ નેતા જ ખુદ ફસાઈ ગયા આ તરફ આ વિડિયો વાયરલ થતા જે પશુપાલકે ગુલાબસીના ખોટા પ્રચારની પોલ ખોલી તે પશુપાલકે પણ સ્પષ્ટતા કરી તેમણે કહ્યું દૂધનો ભાવ વધારો અને નફો ફક્ત મને જ નહીં પરંતુ ગામના તમામ પશુપાલકો અને જિલ્લાના પશુપાલકોને મળ્યો છે તેમણે કહ્યું કે મારા ગામમાં જ બે કરોડથી વધુનો ભાવ વધારો મળ્યો છે ત્યારબાદ ઓનલાઈન સુરત માં ઝડપાયું જુગારધામ તો ભુજમાં જુગાર ની નવી મોડલ્સ ઓપરેન્ડી ધાર્મિક યંત્રો દ્વારા થતું રોકાણ ડાયમંડ નગરી સુરત અને કચ્છમાંથી ધાર્મિક યંત્રોનો ઉપયોગ કરીને જુગાર રમાતો હોવાનો પર્દાફાશ થયો છે સુરતની ની સ્થિત આવેલ ગાયત્રી સોસાયટીની એકસો ચાલીસ નંબરની બિલ્ડિંગમાં ઓનલાઈન યંત્રો બતાવીને રોકાણના નવ ગણા આપવાની લાલચ આપી જુગાર રમાડવામાં આવી રહ્યો હતો પોલીસને અંગે જાણકારી મળતા જ પોલીસ ત્રાટકી હતી અને ધાર્મિક શ્રી યંત્ર અને સિક્કા ઉપરાંત કમ્પ્યુટર સહિતનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો સતેજ ભગવાનના નામ અને ધાર્મિક કેન્દ્રોનો ઉપયોગ કરી જુગાર રમતા 24 જુગારીઓ પણ ઝડપાયા છે પોલીસે 47 યંત્ર કાર્ડ અને 61 સિક્કા સહિત 2,25,552 નો મુદ્દા માલ જપ્ત કર્યો છે તો તરફ ભુજના સરપટ ગેટ નજીક ચાલતા જુગારધામનો વિડિયો વાયરલ થતા ખલબરાડ મચી ગયો ધાર્મિક કેન્દ્રોના લકી ડ્રોના નામે જુગારધામ ચાલતું હોય તેવો વિડિયો વાયરલ થતા પોલીસની કામગીરી સામે પણ સવાલો ઉભા થયા આરોપીને મહેસાણાના થી ઝડપી પાડ્યો આરોપીની મોડે સોપરંડી વિશે જાણી પોલીસ પણ ચોકી ગઈ હતી આરોપીઓ વલસાડથી સુરત આવી મંદિર બહાર વૃદ્ધ અને આધેડ વ્યક્તિઓને ટાર્ગેટ કરતા મોંઘી દાટ કારમાં આવી એવી વ્યક્તિઓની રાહ જોતા જેમણે કિંમતી ઘેરણા ધારણ કરેલા હોય મંદિર ક્યાં છે તેવા સવાલો પૂછી વાચિત કરી તેમનું વશીકરણ કરી લૂટતા ભોગ બનનાર વ્યક્તિને ધૂતારો ફરાર થઈ જાય ત્યારબાદ ખબર પડતી કે તેની પાસેથી રોકડ અને દાગીનાની ચોરી થઈ છે આરોપીએ વલસાડ નવસારી સુરતના મંદિરોને ટાર્ગેટ બનાવતા જ્યાં ભરૂચ વડોદરાથી દેગામ સુધી આરોપીએ એકાદ કરોડથી વધુની ઠગાઈ કરી હોવાની વિગતો પણ સામે આવી પોલીસે આ કેસમાં સીસીટીવીના આધારે એક ઠગની ધરપકડ કરી જ્યારે બે આરોપી હજુ પણ વોન્ટેડ હોવાથી પોલીસે બંનેની શોધખોળ હાથ ધરી છે

અહીં ભૂગર્ભ ગટર લાઇન ઉભરાઈ જતાં રસ્તા પર દૂષિત પાણી ફરી વળ્યા મુખ્ય માર્ગ પર દૂષિત પાણી ફરી વળતા વાહન ચાલકોને મુશ્કેલી સહન કરવાનો વારો આવ્યો ભૂગર્ભ ગટર લાઇન બનાવનાર કોન્ટ્રાક્ટર અને નગરપાલિકા તંત્રની ઘોર બેદરકારીના કારણે આવા દ્રશ્યો સર્જાયા આ વિસ્તારમાં વારંવાર ગટર ઉભરાવવાની સમસ્યા છે જેના કારણે સ્થાનિક વેપારીઓ અને લોકો મુશ્કેલીમાં મુકાય છે આ સમસ્યાને લઈને વારંવાર તંત્રને રજૂઆત કરવામાં આવી છતાં કોઈ નક્કર પગલાં નથી લેવાતા

ખાસ કરીને નાના બાળકોને વૃદ્ધો ઝાડા ઉલટી સહિતની બીમારીથી હેરાન પરેશાન છે દિવસે દિવસે ગરમીનું પ્રમાણ વધતું જાય છે છેલ્લા બે ત્રણ દિવસથી ઝાડા ઉલટીના રોગચાળાએ માથું ઉચક્યું છે વધી રહેલા રોગચાળા પાછળ આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસર દૂષિત પાણીને જવાબદાર ગણી રહ્યા છે તેઓએ જણાવ્યું કે રોગચાળો ફેલાવા પાછળ પાણી પુરવઠો બોર્ડ દ્વારા ઘોઘાની જનતાને અપાતું દૂષિત પાણી છે ગંદા પાણીને કારણે ઘોઘામાં ઘરે ઘરે માંદગીના ખાટલા જોવા મળી રહ્યા છે સામૂહિક આરોગ્ય કેન્દ્ર તેમજ અન્ય ખાનગી દવાખાનાઓમાં સારવાર મેળવવા માટે દર્દીઓની લાઈનો લાગેલી હોય છે આ તરફ સ્થાનિકો પણ કહી રહ્યા છે કે છેલ્લા ઘણા દિવસથી ડોળું અને દુર્ગંધ મારતું પાણી આવે છે જે બિલકુલ પીવાલાયક પણ હોતું નથી લાંબા સમયથી આવું પાણી આવતું હોવા છતાં તંત્ર દ્વારા કોઈ પગલા ન લેવાતા આ વિસ્તારમાં રોગચાળાએ ભરડો લીધો છે રોગચાળો અટકાવવા અને દૂષિત પાણી અંગે કોઈ નક્કર કામગીરી કરવા સ્થાનિકોએ માંગ કરી છે પાંચ વર્ષ બાદ ત્રણ જિલ્લામાં સિંચાઈ માટે પાણી છોડાયું ઉત્તર ગુજરાતના ત્રણ જિલ્લાઓને થશે ફાયદો રાજ્ય સરકાર દ્વારા ઉત્તર ગુજરાતના મહેસાણા પાટણ અને બનાસકાંઠા જિલ્લાના ખેડૂતોને સિંચાઈ માટે નર્મદાના પાણીની મુદ્દત મુદત પંદર માર્ચ થી વધારી પંદર મે સુધી કરાઈ છે પાણી છોડાતા એક અંદાજ મુજબ તેર તાલુકાની છ્યાસી હજાર હેક્ટર જમીન સિંચાઈનો લાભ મળશે ઉલ્લેખનીય છે કે આગાઉ અગાઉ બે હાજર ઓગણીસ માં મે મહિનામાં સિંચાઈ માટે નર્મદાનું પાણી પૂરું પડાયું હતું

સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર માર્કેટિંગ યાર્ડ ખાતે ઘઉં ની આવક શરૂ થઈ માર્કેટ યાર્ડ બહાર ટ્રેક્ટરો ખડકલો જોવા મળ્યો જોકે ઘઉં ના ભાવ ઘટાડો થતાં ખેડૂતોમાં કચવાટ જોવા મળ્યો હિંમતનગર માર્કેટિંગ યાર્ડ ખાતે તમામ સિઝન ટ્રેક્ટરનો ભરાવો થતો હોય છે ઘઉં ની સિઝન છેલ્લા કેટલાય દિવસથી શરૂ થઈ છે ત્યારથી જ ઘઉં આવક પણ વધી ગઈ છે માર્કેટિંગ યાર્ડ આગળ બંને બાજુ ઘઉં ભરેલ ટ્રેક્ટરની લાઈનો લાગી છે પંદર હાજર થી સત્તર હજાર બોરી ઘઉંની આવક થતાં માર્કેટ યાર્ડ ઘઉંથી છલોછલ થઈ ગયું ભાવની વાત કરીએ તો ચારસો થી લઈને સાતસો રૂપિયા પ્રતિ પ્રતિમણના ક્વોલિટી પ્રમાણે ભાવ મળી રહ્યા છે આમ તો કમોસમી વરસાદના કારણે ખેડૂતોના પાકનો ઉતારો ઘટી ગયો છે અને સામે ખાતર બિયારણ દવાઓના ભાવ પણ આસમાને પહોંચ્યા છે આ દરમિયાન ઘઉંના ઓછા ભાવ મળતા ખેડૂતોમાં નારાજગી જોવા મળી અધૂરામાં પૂરું બે બે દિવસથી ખેડૂતોને લાઈનમાં ઊભું રહેવું પડે છે અને જે ભાવ મળે છે તેમાં લાવવા લઈ જવાનું પણ ભારે પડે છે મહા મહેનતે ઉગાડેલા પાકનો પોષણક્ષમ ભાવ ન મળતા ખેડૂતોના હાલ બેહાલ થયા મહેસાણાના ઊંઝા પંથકમાં વરિયાળીના પૂરતા ભાવ ન મળતા ખેડૂતો ઓછા ભાવે માલ વેચવા મજબૂર બન્યા ગત વર્ષે વરિયાળીનો ભાવ ખૂબ જ સારો હતો જેના કારણે ખેડૂતોએ આ વર્ષે પણ મોટી આશા સાથે વરિયાળીનું મબલખ વાવેતર કર્યું ખેડૂતોએ વરિયાળીનું વાવેતર અને તેનું જતન કરવા માટે સારો એવો ખર્ચ પણ કર્યો પરંતુ જગતનાથાતને ક્યાં ખબર હતી કે તેમણે જે ખર્ચ કર્યો છે તે આ વર્ષે માથે પડવાનો છે વરિયાળીનો ઓછો ભાવ મળતા ઊંઝા પંથકના ખેડૂતોની રાતા પાણી રોવાનો વારો આવ્યો કેમ કે ગત વર્ષે એવરેજ જે વરિયાળીનો ભાવ ત્રણ રૂપિયા આસપાસ હતો જે વરિયાળીનો ભાવ આ વર્ષે એક હજારથી ચૌદસો અને પંદરસોથી બે મળી રહ્યો છે કેટલાક ખેડૂતો તો એક હજાર રૂપિયા કરતા ઓછા ભાવે વરિયાળી વેચવા મજબૂર બન્યા ઊંઝા પંથકમાં વરિયાળીનું વાવેતર કરનાર ખેડૂતો સરકાર પાસે આશા રાખી રહ્યા છે કે ભાવ મળવા જોઈએ તો બીજી બાજુ ઊંઝાના વેપારીઓ પણ માની રહ્યા છે કે ખેડૂતોને હાલમાં વરિયાળીના પોસાય એમ નથી પરંતુ હાલમાં જે પ્રમાણે વાવેતર થયું છે એને જે મુજબ વરિયાળીની ડિમાન્ડ જોવા મળી રહી છે હાલમાં આ જ ભાવ મળી શકે તેમ છે હાલમાં તો વરિયાળી વાવનાર ખેડૂતોને સરકાર પાસે આશા છે કે તેમને તેમના વાવેતર કરેલા પાકના સારા ભાવ મળે

સુરતની મોટા વરાછામાં વિસ્તારમાં આવેલી પાલિકા સંચાલિત સરકારી શાળાઓમાં પ્રવેશ મેળવવા વાલીઓનો રીતસરનો તસારો જોવા મળ્યો શાળામાં પાંત્રીસો વિદ્યાર્થીઓની ક્ષમતા સામે દર વર્ષે બે હજારથી ત્રણ હજાર વિદ્યાર્થીઓનું વેઇટિંગ લિસ્ટ બોલાય છે જે ચાલુ વર્ષે પણ પ્રથમ દિવસે છસો થી સાતસો જેટલા પ્રવેશ ફોર્મ એડમિશન માટે આવી ચૂક્યા છે આશ્ચર્યની વાત તો એ છે કે માત્ર આ એક એવી શાળા છે જ્યાં નજીકના લોકો ખાનગી શાળાના બાળકો અહીં અભ્યાસ માટે મુકતા હોય છે આ શાળા સુરતની અતિ આધુનિક અને ડિજિટલ શાળામાંની એક છે રાજકોટ લોકસભાની બેઠકના ઉમેદવાર અને ક્ષત્રિયોના વિરોધનો સામનો કરી રહેલા પરસોત્તમ રૂપાલા હળવા મૂળમાં જોવા મળ્યા સુરતમાં ધામેલિયા પરિવાર દ્વારા આયોજિત ક્રિકેટ લીગમાં રૂપાલાએ બેટિંગ કરી પીચ પર ચોગા છગ્ગા ફટકાર્યા એક તરફ ક્ષત્રિય સમાજ દ્વારા સમગ્ર ગુજરાતમાં રૂપાલાનો વિરોધ થઈ રહ્યો છે ત્યારે પાટીદાર સમાજના મતને કરવા પ્રકારે એન્કેશ કરવા રૂપાલાએ સભા સંબોધી હતી સ્ટેડિયમમાં ક્રિકેટ રમ્યા બાદ રૂપાલા સભા સંબોધવા નીકળ્યા હતા કેરળના ગણતેશ્વર તાલુકામાં ક્ષત્રિય સમાજના લોકોએ રૂપાલા સામે ગતેશ્વરના ક્ષત્રિય આગેવાનો એકત્ર થઈને રૂપાલાની ઉમેદવારી રદ કરવાની માંગ સાથે મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું આ દરમિયાન ભાજપના કેટલાક હોદ્દેદારો પણ વિરોધ પ્રદર્શનમાં સામેલ થયા ગણતેશ્વર તાલુકાના ભાજપના ઉપપ્રમુખ રણવીરસિંહ સહિતના કેટલાક આગેવાનો હાજર રહ્યા હતા ક્ષત્રિય સમાજના લોકોએ ચીમકી ઉચ્ચારી છે કે માંગ નહીં સંતોષાય તો ગામે ગામ ભાજપની પ્રવેશબંધીના બેનર લગાવાશે અને ભરતી માટે ફોર્મ ભરવાની શરૂઆત ચાર દિવસમાં એક લાખ પંચાવન હજાર ઉમેદવારોએ અરજી કરી જેમાંથી એક લાખ અઢાર હજાર એપ્લિકેશન કન્ફર્મ થઈ છે પરીક્ષા માટે કુલ સાડા સાત લાખથી વધુ અરજીઓ આવવાની શક્યતા છે ગુજરાત પોલીસ ભરતી બોર્ડના અધ્યક્ષ પટેલે આ અંગે માહિતી આપી ઉમેદવારને કોઈ હાલાકી ન પડે તે માટે હેલ્પલાઇન નંબર પણ જાહેર કરવામાં આવ્યો છેલ્લા દિવસોમાં સર્વર પર લોડ વધવાના કારણે ફોર્મ ભરવામાં હાલાકી થઈ શકે છે ત્યારે ઉમેદવારોને વહેલી તકે ફોર્મ ભરવાની પ્રક્રિયા પૂર્ણ કરવા હસકુમ પટેલે સૂચના આપી છે રાજસ્થાન પૂર્વ મુખ્યમંત્રી ગુજરાતની છે ત્યારે મુલાકાત લીધી માલગઢ ગામમાં અશોક ગેહલોતે સભા યોજી જેમાં કોંગ્રેસ આગેવાન ગેનીબેન ઠાકોર સહિત મોટી સંખ્યામાં કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા કોંગ્રેસ કાર્યકરોએ અશોક ગેહલોત નું ઉષ્માભેર સ્વાગત કર્યું તો ગેહલોત પણ બધા જ કાર્યકરોને મળ્યા સાથે જ કોંગ્રેસ ઉમેદવાર ગેનીબેન સાથે ચર્ચા પણ કરી રાજ્યના વાતાવરણમાં મોટા ફેરફારના એંધાન બાર અને તેર એપ્રિલે કમોસમી વરસાદ ખાબકી શકે ભર ઉનાળે ત્રાટકશે આકાશી આફત બાર અને તેર એપ્રિલે માવઠાની આગાહી રાજ્યના કેટલાક વિસ્તારોમાં બેવડી ઋતુનો માર છે આ દરમિયાન હવામાન વિભાગે કહ્યું છે કે આગામી દિવસોમાં કમોસમી વરસાદ ત્રાટકશે આગામી ત્રણ દિવસ તાપમાન યથાવત રહેશે પરંતુ ત્યારબાદ રાજ્યના વાતાવરણમાં મોટો પલટો આવી શકે છે બાર અને તેર એપ્રિલ દરમિયાન રાજ્યના કેટલાક વિસ્તારોમાં માવઠું થાય એવી હવામાન વિભાગે આગાહી કરી एक टाइप की बात करेंगे जहाँ पे मतलब लाइट होने का पूर्वानुमान दिया गया है वो जिले हैं वलसाड़ नवसारी और सूरत એંધાણ છે આ ઉપરાંત તેર એપ્રિલે કચ્છ અને બનાસકાંઠામાં સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે સુરતમાંથી માંથી નકલી શેમ્પુ અને પાન મસાલા બનાવવાનું ગોડાઉન બ્રાન્ડેડ કંપની ઘી અને જીરુ બાદ હવે નકલી શેમ્પુ અને ગુટકાનો ગોરખધંધો પકડાયો સુરતના ઓલપાડમાંથી નકલીનું નેટવર્ક ઝડપાયું સુરતમાં માં જાણે કે નકલીનો નો કારોબાર ખુલ્યામ ફૂલો ફાલ્યો હોય તેમ ડુપ્લિકેટ ઘી અને દારૂ બાદ નકલી શેમ્પુ અને પાન મસાલા બનાવવાનું ગોડાઉન ઝડપાયું બ્રાન્ડેડ કંપનીના નામે ડુપ્લીટ નો ગોરખ ધંધો ઝડપાયો ઓલપાડના માસમા ગામી થી ડુપ્લિકેટ શેમ્પુ અને નકલી વિમલ બનાવવાની ફેક્ટરી ઝડપાઈ માસમા ગામે આવેલી ચાંદ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં ગોરક ધંધો ચાલતો હતો ઓલપાડ પોલીસે બાતમીના આધારે દરોડા પાડ્યા જેમાં નકલી વિમલ અને શેમ્પૂ બનાવવાના ત્રણ મશીન વિમલનું નું સાતસો કિલો ડુપ્લીકેટ રો મટીરિયલ અને રોલ ઝડપાયા ઓલપાડ પોલીસના દરોડા દરમિયાન અઢારસો લીટર ડુપ્લિકેટ રો રોટીરિયલ અને સાડત્રીસ પેકેટ કબજે કરવામાં આવ્યા પોલીસે નકલી શેમ્પુ

ભાજપ પ્રવક્તાએ કહ્યું કે વિજય મુહૂર્તમાં રૂપાલા ફોર્મ ભરશે ફોર્મ ભરતા પહેલા શહેરના બહુમાળી ચોક ખાતે જંગી જનસભાનું આયોજન થશે જેમાં રૂપાલા સંબોધન પણ કરશે ભાજપના દાવા પ્રમાણે સોળ એપ્રિલે બહુમાળી ભવન ખાતે તે દિવસે વીસ થી પચીસ હજાર લોકો પણ હાજર રહેશે ભાજપે આ કાર્યક્રમને લઈને તૈયારીઓ પણ શરૂ કરી દીધી છે અને તૈયારીઓના ભાગરૂપે રાજકોટ ભાજપના વરિષ્ઠ નેતાઓ સ્થળની સમીક્ષા કરવા માટે પણ પહોંચ્યા હતા કે અનેક જગ્યાએ વિરોધમાં પોસ્ટર્સ લાગ્યા છે અને કેટલાક ગામોમાં ભાજપ નેતાઓના પ્રવેશ પર પ્રતિબંધ મૂકી દેવાયો છે બીજી તરફ પરસોત્તમ રૂપાલાએ ચૂંટણી પ્રચાર શરૂ કરી દીધો છે વિવાદના વંટોળ વચ્ચે આગામી સોળ એપ્રિલ બે ના રોજ પરસોત્તમ રૂપાલા પોતાનું ઉમેદવારી ફોર્મ ભરશે જોકે રૂપાલા ફોર્મ ભરશે આ જાહેરાત સાથે ભવિષ્યની રણનીતિ ઘડવાની જાહેરાત કરી દીધી ધંધુકા માં યોજાયેલા ક્ષત્રિય અસ્મિતા સંમેલનમાં ક્ષત્રિયો દ્વારા રાજકોટમાં એક વિશાળ સંમેલન યોજવાની જાહેરાત કરાઈ છે જોકે સંમેલન ક્યારે યોજાશે તેને લઈને હજુ સ્પષ્ટતા બાકી છે રાજ્યભરમાં આજે પણ રૂપાલા સામે વિરોધનો નો વંટોળ રહ્યો અરવલ્લી વડોદરા ખેડામાં વિરોધ થયો રૂપાલા વિવાદ હજુ પણ શાંત થવાનું નામ નથી લેતો રાજ્યભરમાં ક્ષત્રિય સમાજ નો વિરોધ હજુ પણ યથાવત પરસોતમ રૂપાલા ના નિવેદન સામે અરવલ્લી ના ગામડાઓના ક્ષત્રિય સમાજ માં રોષ જોવા મળ્યો ગ્રામ્ય વિસ્તારો ના ક્ષત્રિય સમાજે વિરોધ પ્રદર્શન કર્યું અગિયાર થી વધુ ગામો માં ભાજપ કાર્યકરો ની પ્રવેશ બંધી ના બેનર લાગ્યા વાવડી સરડોઈ બોલુદ્રા મંગલપુર પીપરાણા માં આ પ્રકારના બેનર લાગ્યા છે માલજીના પહાડીયા શીણાવાડ કંભરોડા ટુનાદર ગોકુલ ગામમાં પણ બેનર લગાવવામાં આવ્યા ક્ષત્રિય આગેવાનોની માંગ છે કે કોઈ પણ પ્રકારે રદ કરવામાં આવે આ તરફ વડોદરાના ડભોઈ તાલુકાના શાઠોદ ગામમાં બેનરો લગાવી રૂપાલા સામે વિરોધનો વંટોળ સર્જાયો ગામમાં મુખ્ય પ્રવેશ દ્વાર પર રાજપૂત સમાજે બેનર લગાવ્યું રૂપાલાની ટિકિટ રદ કરવાની ક્ષત્રિય સમાજની ઉગ્ર માંગ છે રાજકોટ લોકસભાના ભાજપ ઉમેદવાર પરશોત્તમ રૂપાલાનો વિવાદ દિવસે ને દિવસે વકરતો જઈ રહ્યો છે ત્યારે ખેડાના ઠાસરા અને ગણતર ના ક્ષત્રિય સમાજ ના આગેવાનો ની બેઠક મળી ઇન્દોર અમદાવાદ હાઈવે પર ફૂલબાઈ માતા ના મંદિરે આગેવાનો એકત્રિત થયા પરસોત્તમ રૂપાલા ની ટિકિટ રદ કરવાની માંગ સાથે આગેવાનોએ સંકલ્પ પણ લીધા મામલે ક્ષત્રિય સમાજ રાજ્યના અનેક વિસ્તારોમાં વિરોધના બેનર પણ લાગ્યા क्षत्रिय समाजનો વિરોધ થાવાજ છે એક તરફ દ્વારકાના ભાતીલ ગામમાં ક્ષત્રિય સમાજના લોકોએ રૂપાલાનો વિરોધ કર્યો ગામના પ્રવેશ દ્વાર પર બેનર નોંધાવી રૂપાલેને ટિકિટ રદ કરવાની માંગ કરી તો બીજી બાજુ કચ્છના અંતરજા ગામમાં સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવ્યો આ તરફ જેતપુરમાં વિરોધમાં ક્ષત્રિય સમાજના આગેવાનોએ મામલતદારને આવેદન પત્ર આપ્યું મહિલાઓ કેસરી સાડી પહેરી વિરોધ કર્યો તો જૂનાગઢમાં ભારતી ગરાસિયા રાજપૂત સમાજે કલેક્ટરને આવેદન પત્ર આપી રૂપાલાને ટિકિટ રદ કરવાની માંગ કરી જેમાં 16 નિર્વાણ પસવાડા વાઘણિયા મંડલીકપુર ભાટી ગરાસે રાજપૂત સમાજ આગેવાનો જોડાયા આ તરફ ક્ષત્રિય સમાજ દ્વારા રૂપાલાનો નો અનોખો વિરોધ કરાયો વિવાદિત નિવેદન બદલ ક્ષત્રિય સમાજ બોયકોટ બેનરો લગાવી વિરોધ કરશે સામાજિક સંસ્થાઓને પરિવાર ઘર રહી મહાઆરતી કે મીણબત્તી પ્રજ્વલિત કરી દેખાવો કરશે રાજપૂત સંસ્થાઓની સંકલન સમિતિ દ્વારા વડીલો યુવાઓ અને માતા બહેનો ને આહવાન કરાયું ગાંધીનગર માં પણ રૂપાલા ને નિવેદન થી ક્ષત્રિય સમાજ માં નારાજગી યથાવત છે આગામી લોકસભાની ચૂંટણી ને લઈ ભાજપ ભરતી મેળો જોવા મળી રહ્યો છે ત્યારે બોટાદ જિલ્લા આમ આદમી પાર્ટી માં ભંગાણ થયું ગઢડા રોડ પર આવેલ જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે જિલ્લા ભાજપ પ્રમુખ મયુર પટેલ મહામંત્રીઓ તેમજ ભાજપના આગેવાનોની ઉપસ્થિતિમાં આપના કાર્યકર્તાઓએ કેસરિયા કર્યા આપના શહેર પ્રમુખ કાળુભાઈ રાઠોડ મહામંત્રી ઓઢભાઈ ધાંધલ વિધાનસભા સંગઠન મંત્રી ઉમેદસિંહ ગોહિલ મહિલા મોરચાના પ્રમુખ પુરીબેન સાકરિયા સહિતના અન્ય કાર્યકરો ભાજપમાં ભળી ગયા કેસરીઓ ધારણ કરનાર કાળુભાઈ રાઠોડ તેમજ જિલ્લા ભાજપ પ્રમુખ દ્વારા કોઈ પણ જાતના કમિટમેન્ટ વગર ભાજપમાં ભળ્યા હોવાનું નિવેદન આપ્યું તેમણે કહ્યું કે પીએમ મોદીના વિકાસનો વેગ જોઈને કેસરીયા કર્યા તેઓએ વિપક્ષમાં કામ ન થતા હોવાનો પણ આક્ષેપ મૂક્યો હજુ આગામી દિવસોમાં અન્ય આગેવાનો પણ આપ છોડે તેવા એંધાણથી બોટાદનું રાજકારણ ગરમાઈ ગયું છે તરફ કોંગ્રેસમાં ભંગાણી યથાવત છે બનાસકાંઠા કોંગ્રેસમાંથી વધુ એક નેતાએ હાથનો સાથ છોડ્યો ચૂંટણી પહેલા બનાસકાંઠામાં કોંગ્રેસમાં મોટું ભંગાણ થયું બનાસકાંઠા કોંગ્રેસ માંથી વધુ એક નેતા રાજીનામું થઈ દીધું થરાદ તાલુકા બક્ષી પંચ મોરચાના અધ્યક્ષે કોંગ્રેસ છોડી દેતા બનાસકાંઠા પંથકનું પહાડસિંહ બારોટે કોંગ્રેસનો હાથ છોડી દીધો છે અને થરાદમાં સીએમની હાજરીમાં પોતાના સમર્થકો સાથે પહાડસિંહ આમંત્રણનો અસ્વીકાર કર્યો હોવાથી ધર્મનું અપમાન કર્યું હોવાના આક્ષેપ સાથે કોંગ્રેસને રામ રામ કરી દીધા લોકસભા બેઠકના કોંગ્રેસ ઉમેદવાર જયપાલસિંહ પઢિયાર અનોખા અંદાજમાં દેખાયા શ્રી મહાકાલ સેના સેવા ટ્રસ્ટ દ્વારા આયોજિત સમૂહ લગ્ન માં મન મૂકીને ડાન્સ કર્યો જશપાલસિંહ પઢિયાર સમૂહ લગ્ન હાજરી આપવા ગયા હતા અને ત્યાં સંગીતના તાલે ડાન્સ કરતા નજરે પડ્યા સમૂહ લગ્ન માં જાનૈયા પટિયાર ને ખભે બેસાડી નેચાવ્યા હતા સીએમની હાજરીમાં બનાસકાંઠામાં ભાજપનો ભરતી મેળો યોજાયો થરાદમાં કોંગ્રેસ આપના નેતાઓએ કર્યો ખિસરિયા

કે આજે વિકાસની રાજનીતિના મુદ્દાના આધારે આ ઇલેક્શનો લડાઈ ગયા છે